જય શ્રી કૃષ્ણ. હું રિદ્ધિ નયન શર્મણ મારું શર્મણ મારુને ત્યાંથી તમને બધાને જય શ્રી કૃષ્ણ કરું છું. આજનો અમારો બ્લડ ડોનેશનનો કેમ્પ અમારા પિતાશ્રીની અઠ્યાવીસમી પુણ્યતિથિએ આજે ભાઈઓએ આયોજન કરેલું છે, એમાં બધા સહભાગી થયા એના માટે ખૂબ ખૂબ આભાર. અને અમે ખૂબ નસીબદાર છે કે આ વસ્તુ અમને આટલી નાની ઉંમરે જોવા મળી, ઘણું શીખવા મળ્યું. અને આ વસ્તુ જે છે એના માટે શું વર્ણન કરીએ કે આયોજનો તો ઘણા થતા હોય છે અને આયોજન કરવું ખાલી સહેલું છે, પણ એમાં જ્યારે બધા સહભાગી બને ને ત્યારે એ લાઈવ થાય છે ને ત્યારે એ દીપી ઉઠે છે. એટલે અહીંયા આવનાર હરેક વ્યક્તિનો અમે હરેક આખું પરિવાર દિલથી આભાર માનીએ છીએ. જય શ્રી
આજનો કાર્યક્રમ શું શું હતો? બ્લડ ડોનેશન અને આ ઉપરાંત શું શું?
આજનો કાર્યક્રમ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે, જે લોકોને ઘણા છે જેને ડેઈલી હોય, કોઈને મહિના દિવસે બ્લડની રિક્વાયરમેન્ટ હોય છે, એ લોકોને બ્લડ પૂરું પાડવા માટેનો હોય છે. આ કોઈ પણ પ્રકારનો દેખાડો કરવા માટેનો કે નહીં, ખાલી એક સમાજ સેવાકીય પ્રવૃત્તિ જે અમારા પિતાશ્રી હંમેશા કરતા એવા, આજ એની યાદમાં અમે એક નાનો એવો અંશ દઈ શકીએ એટલા માટે જ છે કે અમે કાંઈ પણ સમાજને ઉપયોગી થઈ શકીએ.
બેન, શર્મા બાપાનું જે છે સેવાકીય પ્રવૃત્તિ હતી, એ શીલો તમે જાળવી રાખ્યો છે, શું કહેશો?
હા. એ ચીલો અમે જાળવી રાખ્યો છે, એ અમે કોશિશ કરીએ છીએ કે અમે જાળવી રાખીએ. એમણે જે બી કર્યું કે જે કરીને ગયા છે એનું અમે હજી શીખીએ છીએ અને અમે કરતા રહીએ એવી બધાના આશીર્વાદ અમારી ઉપર છે. આ એક ખાલી નાનો અમારું ઉદાહરણ, મતલબ એક શરૂઆત છે કે આવું કંઈક જે પપ્પા કરતા એ અમે કન્ટિન્યુ કરી શકીએ.
જી હીરાભાઈ.
આજરોજ સ્વર્ગસ્થ શરણભાઈ રાણાભાઈ મારૂની અઠ્યાવીસમી પુણ્યતિથિ નિમિત્તે એમના સુપુત્ર શ્રી સમીરભાઈ અને નયનભાઈ એમના પરિવાર આયોજિત જૂનાગઢમાં વેદ સરમણ બિલ્ડર્સમાં આજરોજ મેગા બ્લડ ડોનેશન બ્લડ ડોનેશનનો જે કેમ્પ કર્યો, એમાં જે લોકો સ્વયંભૂ પોતાના ઉત્સાહથી જે બ્લડ ડોનેશન કરી રહ્યા છે એ જ શરણભાઈની સાચી શ્રદ્ધાંજલિ દેખાય છે. અને શરવણભાઈના જીવન ઉપરથી સારા કાર્યો કરીને દરેક માણસ અને બ્લડ ડોનેશન કરીને એમને શ્રદ્ધાંજલિ અર્પે છે આજે. એમાં અમે પણ અમારી લોકોને ઉપયોગી કામ થાય એવા કામ કરીને શ્રદ્ધાંજલિ અર્પીએ એ જ આજની તકે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. આજે એક હરખનો માહોલ છે એનું કારણ કે માણસ જે છે કે રક્ત જે છે એનાથી જ માણસ છે એ જીવિત રહે છે. અને એવું જ આજે બ્લડ ડોનેશન સરમણભાઈ મારું, જેણે સામાજિક કાર્ય એટલે ઉચ્ચતમ જે કર્યા છે કે આજે લોકો એને, તમામ લોકો જે છે એને ઓળખે છે. અને જેમ હમણાં બેને કીધું એમ કે આજે જે છે એ કોઈ દેખાડો માટે નથી કે એક સમાજ, એક કુટુંબ, એક પરિવાર એના માટે નહીં, પણ માનવ માત્ર માટે જે છે એ શ્રેષ્ઠ અને કલ્યાણકારી વૃત્તિ જેને આપણે કહી શકીએ એવું આજ બ્લડનું ડોનેશન થઈ રહ્યું છે. આમાં તમામ જે લોકો જે છે એ આવેલા છે એ લોકોને હૃદયથી આવકાર્ય છે. એની સાથે સાથે આપણે જેમ જોઈએ એમ અહીંયા એટલી જબરી આયોજન કરેલું છે કે તમામ લોકો જે આવનારા જે છે એના માટેનું નાસ્તાની વ્યવસ્થાઓ છે, એની સાથે સાથે જે બાળકો જે છે એને પણ એની જોઈતી જે વસ્તુઓ જે છે એના માટેનું પણ છે. તો ખરેખર આપણે એમ જોઈએ તો એના પરિવારને લાખ લાખ વંદન કે એને જે ભાઈએ કરેલું કાર્ય જે છે એને યથાવત સંભાળી રાખ્યું છે. આજે આપણે જોઈએ છે કે જે લોકો જે છે એના ચીલે ચાલવું એ બહુ અઘરું છે, એવા સમયે એવા કાળે આજે જે સરમણભાઈનું જે સ્વપ્ન છે એ આજે એનો પરિવાર જે છે એ પૂર્ણ કરતો રહેલો છે. અને હું તો એના નજીક માની છું એટલે મને એનો ખ્યાલ છે કે એનું આજે ખીરસરા તમામ જે છે ને એ લોકો અહીંયા પધાર્યા છે અને એને આજે સ્મરણાંતિ રૂપે યાદ કરે છે. અને બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
મિત્રો, આજે જૂનાગઢનો એક અદ્ભુત બનાવ બની રહ્યો છે, જેને વર્ષોથી જૂનાગઢ યાદ કરે છે એવા જૂનાગઢના સર્વ જ્ઞાતિના આગેવાન શ્રી સરમણભાઈ મારૂની આજે પુણ્યતિથિ છે અને પુણ્યતિથિ નિમિત્તે જૂનાગઢની પ્રજા માટે એક મોટો રક્તદાન કેમ્પનું આયોજન તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. અને આ રક્તદાન કેમ્પમાં જૂનાગઢમાંથી સંખ્યાબંધ લોકો ઉમટીને સ્વૈચ્છિક રીતે જૂનાગઢની પ્રજા માટે રક્તદાન કરે છે. હું એક પત્રકાર તરીકે લગભગ ચાલીસ વર્ષથી જૂનાગઢમાં છું. કોઈ મૃત્યુ પામેલા વ્યક્તિ માટે આટલી મોટી વિશાળ સંખ્યામાં લોકોએ ઉમટીને રક્તદાન કર્યું હોય એવો કદાચ પહેલો બનાવ છે. અહીં મહેન્દ્રભાઈ મસરૂ હાજર છે. મહેન્દ્રભાઈ મસરૂ એટલે રક્તદાનના પ્રણેતા. જૂનાગઢમાં રક્તદાન કેવી રીતે કરવું એ કામગીરી મહેન્દ્રભાઈ મસરૂની આગેવાની નીચે નલિનભાઈ અને બાકીના સભ્યો મનીષ આચાર્ય વગેરેએ જે કામગીરી કરી છે એને આજે લોકો યાદ કરે છે. પણ મારે મહેન્દ્રભાઈને ધન્યવાદ આપવા પડે કે પોતે જાતે હાજર રહીને આ રક્તદાન પ્રવૃત્તિમાં મારું પરિવાર માટે એક અદ્ભુત કામગીરી કરીને એમને આશીર્વાદ આપ્યા છે. હું આ પરિવારના વરિષ્ઠ સભ્ય અને તેમના સૌથી નાના પુત્ર નયનને વિનંતી કરું કે આજની પ્રવૃત્તિ અને પપ્પા વિશે થોડા શબ્દોમાં વાત કરે.
જય શ્રી કૃષ્ણ. આજે અમે લોકોએ અહીં થેલેસીમિયાગ્રસ્ત બાળકોની સારવાર અર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. સિવિલ હોસ્પિટલ દ્વારા અહીં બ્લડ એકઠું કરવામાં આવે છે અને અહીં એકઠું કરવામાં બ્લડ થેલેસીમિયાગ્રસ્ત બાળકોની સારવારમાં ઉપયોગમાં લેવાશે. સૌપ્રથમ અહીં આવતા ડોનરને એક્ઝામિન કરવામાં આવે છે. એક્ઝામિન થયા બાદ એમનું ડોનેશન લેવામાં આવે છે. એટલે મારી જૂનાગઢવાસી તથા તમામ મિત્રો અને જૂનાગઢવાસીઓને એક વિનંતી છે, અપીલ છે કે આવો સૌ પધારો અને આપણે રક્તદાન કેમ્પને સફળ બનાવીએ અને ક્યાંક ને ક્યાંક આપણે રક્તનું દાન કરી અને કોઈના જીવનને આપણે જોખમમાંથી કાઢીએ. અને અહીં આવો, પધારો. ખૂબ જ થેલેસીમિયાગ્રસ્ત બાળકોને રક્તની જરૂરિયાત છે. આપણે ક્યાંક ને ક્યાંક એને ઉપયોગી થઈએ.
નયન, પપ્પા માટે આજે રક્તદાન જ કેમ?
રક્તદાન એટલા માટે કારણ કે બાકી તમામ દાન છે એ શક્ય બનશે, પણ રક્તદાન એક એવું દાન છે જેને મહાદાન તરીકે ઓળખવામાં આવે છે અને રક્તદાનની સરખામણી અન્ય કોઈ દાનની સરખામણીની સાથે થઈ શકતી જ નથી. રક્તદાનથી મોટું કોઈ દાન જ નથી. એટલા માટે.
જૂનાગઢના લોકો આટલા બધા અહીં આવ્યા છે અને પપ્પાને આટલા સરસ યાદ કર્યા છે, એના માટે જૂનાગઢની પ્રજા માટે તમે શું કહો છો?
જૂનાગઢની પ્રજા માટે હું એવું કહું છું કે આ જૂનાગઢની પ્રજા જ નથી, આ મારો પરિવાર છે. જે અમે જૂનાગઢની પ્રજાને અપીલ કરીએ છીએ અથવા તો આહવાન કરીએ છીએ એ અમારા પરિવાર સંદર્ભમાં કરીએ છીએ. અમને ક્યારેય એવું લાગતું નથી કે જૂનાગઢની પ્રજા છે, આ અમારો પરિવાર છે, આ સરમણભાઈનો પરિવાર છે અને અમે અમારા પરિવારને જ અપીલ કરીએ છીએ કે આવો આપણે રક્તદાન કરીને કેમ્પને સફળ બનાવીએ.
એક આજે અહીં રક્તદાન પ્રવૃત્તિની કામગીરીમાં કોણ કોણ મહેમાનો હાજર હતા?
આજે સૌપ્રથમ તો આપણે ડીએમ સાહેબ અહીં આવેલા અને કલેક્ટર સાહેબ આવેલા.
કલેક્ટર સાહેબ આવ્યા.
કલેક્ટર સાહેબને આવ્યા બાદ કલેક્ટર સાહેબે માહોલ જોયો અને એમણે જાતે આજે એવું કીધું કે મારે અહીં ડોનેશન કરવું છે, એટલે કલેક્ટર સાહેબે પોતે રક્તદાન કર્યું. અહીં એસ એક્યાસી પોલીસ સ્ટાફ મેમ્બર પણ આવી અને એકસાથે રક્તદાન કર્યું. પછી અહીં આપણે ખૂબ જ સામાજિક માણસોમાં સંજયભાઈ, આપણે ધારાસભ્ય શ્રી હીરાભાઈ અને અન્ય આપણે ભાજપ, કોંગ્રેસ કે તમામ પક્ષના અને તમામ સામાજિક આગેવાનોએ ખૂબ હાજરી પુરાવી અને ખૂબ જ અમે પરિવાર ભાવથી આ પ્રોગ્રામને આગળ ચલાવીએ છીએ અને ખૂબ જ આગળ વધશું અને ક્યાંક ને ક્યાંક અમે આ થેલેસીમિયાગ્રસ્ત બાળકોને ઉપયોગી થશું અને ક્યાંક અમારા પ્રયાસને લીધે આ બાળકોની જિંદગીમાં અમે ક્યાંક ને ક્યાંક એને ઉપયોગી થશું.
સરમણભાઈ મારું ના માટે થઈને આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મને લાગે જુનાગઢનો સૌથી મોટા મોટો આ બ્લડ કેમ્પ હશે, કારણ કે અત્યારે બ્લડ આપવામાં માણસો કોરોના પછી બહુ બીવે છે.
સરમણભાઈ મારુની વાત કરું ત્યારે અમે હાવ નાના નાના હતા. આ માણસની બધા સમાજ, એટલે માની લો કે હવેલી હોય, સ્વામી આપણે મંદિરમાં કઈ તકલીફ થઈ હોય, ગામમાં કોઈને હોય તો સમાધાન પેલું પેલું કોઈ પહોંચે ને તો એ સરમણભાઈ. અને ક્યારે એમ એની શું છે એનો એક શબ્દ હતો, માવતર મજામાં. હરેક લોકોની માવતર કહીને બોલાવતા કે માવતર મજામાં. જબરજસ્ત વ્યક્તિત્વ, સમાજ માટે પણ એને ખૂબ કામ કર્યા. મેં હાવ નજરે જોયું, હાવ અમે નાના હતા ને ત્યારે પણ સરમણભાઈનો જે સ્વભાવ હતો, વ્હાઈટ કપડાં પહેરી નીકળ્યા, ગમે એને ગાડીમાંથી હાથ ઊંચો કરે, માવતર મજામાં. આ વ્યક્તિત્વ આજે આપણી વચ્ચે નથી, અકાળે એનું અવસાન થયું, પણ એના ફેમિલીને પણ આ સલામ મારવી પડે કે આજે એના પપ્પાને યાદ કરવા માટે થઈને પણ કેમ્પ, બ્લડનો કેમ્પ કર્યો. અત્યારે સિવિલ હોસ્પિટલમાં બ્લડની ખૂબ જરૂર છે. થેલેસીમિયા છોકરાઓને દર પંદર દિવસે બ્લડ ચડાવવા આવતું હોય છે. હું ખરેખર સમીર, તને તારા પરિવારને કુદરત ખૂબ રાજી રાખે, પરમ કૃપાળુ પરમાત્મા તારી પાસે આવા નવા કામ કરાવે, કારણ કે સરમણભાઈનું હસતું મોઢું આજે પણ તમને ફોટામાં પણ જોવા મળે. અન અવો ને અવો એનો આપણી સામે આવીને ઊભા એવું લાગે. ફરીને તમારા આખા પરિવારને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું. અને આ સમીર અમારો દીકરો છે, મારે ડોલરભાઈ બે ભાઈઓની જેમ રહીએ, પણ સમીર અમારો સૌથી લાયકો દીકરો છે, એને પણ આજે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
સારું કાર્ય છે. દિવંગત શ્રી સરમણભાઈ મારૂની પુણ્યતિથિ નિમિત્તે એમના બંને જે પુત્રો છે અને એમના જે કુટુંબીજનો છે એના દ્વારા ખૂબ સારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મને જે જાણકારી મળી છે એ પ્રમાણે મોટી માત્રામાં આ જે બ્લડ અહીંથી એકત્રિત થવાનું છે એ થેલેસેમિયાના ગ્રસ્ત જે બાળકો છે એમને ચડાવવાનું છે. એટલે આ એક ખૂબ સારી પરોપકારી પ્રવૃત્તિ છે. એમના માટે હું બંને એમના પુત્રો અને તમામ ફેમિલીના મેમ્બર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને અભિનંદન પણ પાઠવું.